જય માતાજી. તો આ છે બારીયા પાવાગઢ હાઈવે. કાયમ વળતા જતા અહીંયા મંદિરના દર્શન હોય જ, પણ ચાલો આજે આ હનુમાન દાદાનું મંદિર છે તો દર્શન કરી આવીએ. અને દેખાય છે આ રસ્તા ઉપર રહીને, જોઈ લો, પાવાગઢ હાઈવે અને બારિયા હાઈવે છે રીછવાણીની અંદર. ચાલો દર્શન કરી આવવા જઈએ. જોઈ લો, આટલી ઊંચી દાદા છે. અહીં વડનું ઝાડ છે, દાદાનો દરબાર છે, મંદિર પણ એકદમ મસ્ત બનાવેલું છે. જોઈ લો, અહીં રસ્તા ઉપર રહીને કમ્પ્લીટ દેખાય છે. મંદિર છે ને જોઈ લો, આ હાઈવે તમને દેખાશે. આ હાઈવે છે બારિયા દાહોદ, બારીયા પાવાગઢ, રીછવાણીની પાસે છે. જય બજરંગબલી. તો મિત્રો, આવા દાદાના દર્શન તમને કરાયા, આજે દર્શન થઈ ગયા છે. તો કાયમ વળતા જતા અમે હોય તો ચાલો ને આજે દર્શન કરીએ. તો અહીંયા દાદાની આવી પ્રતિમા છે, જોઈ લો, દર્શન કરી લો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય હનુમાનજી મહારાજ.